હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવવાના છીએ પાસ્તા. પાસ્તાની રેસીપી હું તમારી સાથે શેર કરીશ આજે. મેં અહીંયા લીધા છે પાસ્તા. પાસ્તા મેં થોડા જ લીધા છે અહીંયા. પાસ્તાને આપણે બોઇલ કરવાના છે પાણીમાં. પાસ્તામાં આપણે નાખવાના છીએ પાણી. પાણી મેં દોઢ ગ્લાસ નાખ્યો છે પાણીનો ને એક ચમચી જેટલું તેલ નાખ્યું છે આમાં. પાસ્તામાં તેલ નાખવાથી પાસ્તો ચીપકતો નથી અને એમને એમ જ રહે છે. પાસ્તો બફાય છે ત્યાં સુધી આપણે એના માટે ગ્રેવી બનાવી લઈએ. ગ્રેવી બનાવવા માટે આપણે લેવાનું છે તેલ. તેલ ગરમ થઈ જાય પછી એમાં આપણે નાખીશું ડુંગળી. ડુંગળી મેં અહીંયા બારીક કાપી છે. ડુંગળીને આપણે તેલમાં તળી લેશું બાદામી કલરની. મને ગુજરાતી વધારે બોલવામાં ફાવતું નથી, એ માટે મારાથી કંઈ ભૂલ થઈ જાય બોલવામાં તો મને માફ કરી દેજો અને મારી વિડીયો તમને સારી લાગે તો મને સપોર્ટ કરજો અને મને આગળ વધવામાં મદદ કરજો. પાસ્તો પણ બોઇલ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. એને આપણે ગેસના ઉપરથી ઉતારી લઈએ અને ગાળી લઈએ ચાળણીથી. બાળકોનો તો ફેવરેટ હોય છે પાસ્તો. પ્યાજ પણ તળાઈ ગઈ છે. હવે એમાં આપણે નાખવાના છીએ શેઝવાન ચટણી નાખીશું. મેં શેઝવાન ચટણી થોડી જ નાખી છે આમાં, તમે વધારે પણ નાખી શકો છો તીખું કરવા માટે. એમાં આપણે નાખીશું સોયા સોસ. સોયા સોસ મેં એક ચમચી જેટલું નાખ્યું છે આમાં. હવે એમાં આપણે નાખવાના છીએ red chilli sauce. Chilli sauce પણ મેં એક ચમચી જ નાખી છે આમાં. હવે એમાં આપણે નાખીશું ટોમેટો કેચઅપ. ટોમેટો કેચઅપ પણ એક ચમચી જેટલું જ નાખીશું આમાં આપણે. શેઝવાન ચટણી મેં આમાં ઓછી નાખી છે, કેમ કે બાળકો માટે મેં બનાવ્યું છે એ માટે મેં અંદર ઓછી નાખી છે. તમે વધારે પણ નાખી શકો છો તીખું કરવા માટે. હવે એમાં નાખીએ છીએ નમક. નમક મેં થોડું જ નાખ્યું છે આમાં અને સરસ રીતે આપણે એને મિક્સ કરીશું. એમાં આપણે નાખીશું બાફેલો પાસ્તો. પાસ્તા નાખ્યા બાદ એને સરસ રીતે આપણે ફેરવાના છીએ ચમચાથી. આ હાથે એને ફેરવીશું આપણે. પાસ્તાનો મસાલો પણ એમાં તમે નાખી શકો છો, પણ મેં અંદર નથી નાખ્યું. મેં મોડું બનાવ્યું છે પાસ્તું, વધારે તીખું નથી કર્યું એ માટે. એમાં લાલ મરચાંનું પાવડર પણ નાખી શકો છો. આ પાસ્તાની રેસીપી બાળકો માટે બનાવી છે, મેં એ માટે તીખું નથી કર્યું. મારી આ પાસ્તાની રેસીપી તમને સારી લાગે તો શેર કરજો અને કમેન્ટ કરીને મને બતાવજો કે આ રેસીપી કેવી લાગી તમે. બાળકોનો તો ફેવરિટ હોય છે પાસ્તાની રેસીપી. મારા ઘરમાં તો બધા લોકો ખાય છે, ઘરના મોટા પણ ખાય છે અને બાળકો પણ ખાય છે. એના ઉપર આપણે છાંટવાના છીએ કોથમીર. પાસ્તો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખાવામાં પણ ખૂબ જ મજા આવે છે. મારી આ રેસીપી તમને સારી લાગે તો મને સપોર્ટ કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. મને ગુજરાતી વધારે બોલવાનું તો નથી આવડતું, પણ હું પૂરી કોશિશ કરું છું કે હું તમને સારી રીતે સમજાવી શકું. તમને આ પાસ્તાની રેસીપી સારી લાગે તો આગળ શેર કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે આ પાસ્તાની રેસીપી તમને કેવી લાગી. મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા.